વેસુ ખાતે પાર્ટીને આપવાના બાર લાખ ચાલીસ હજાર આપવા માટે ઉભેલા એચપીસીએલના ડિસ્ટ્રીબ્યુટરના કર્મચારીઓને માર મારી તેઓ પાસેથી બાર લાખ ચાલીસ હજારની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારોને ઉમરા પોલીસે ઝડપી પાડ્યા છે.
અડાજણ પાટિયા ન્યૂ ગોરાટ રોડ પર રહેતા આદિલ દેરડીવાલા એચપીસીએલની ડિસ્ટ્રીબ્યુશનશીપ ધરાવે છે. તેની ઓફિસમાં કામ કરનારા મુનીર ઉર્ફે જમાલ શેખ તથા તનવીર શેખ પાર્ટી નિમેશ શાહને આપવામાં બાર લાખ ચાલીસ હજાર આપવા માટે વેસુ વીઆઈપી રોડ ખાતે એમ્બ્રેસિયા કોમ્પ્લેક્સ સામે ઊભા હતા, ત્યારે એક મોટરસાયકલ પર આવેલા ત્રણ અજાણ્યા ઈસમોએ તેઓને માર મારી અને તીક્ષ્ણ જેવા સાધનથી તનવીરને પેટના ભાગે તથા શરીર ઇજાઓ પહોંચાડી બાર લાખ ચાલીસ હજાર લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જે મામલે ઉમરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લૂંટારૂ જેમાં મોઇનુદ્દીન ઉર્ફે સિદ્દીક શેખ, સુનિલ વણઝારા અને દેવ ઉર્ફે કરણ વણઝારાને ઝડપી પાડ્યા હતા અને તેઓની પાસેથી લાખોની મત્તા પણ પોલીસે કબજે કરી છે.
ગંભીર કહી શકાય એવા મોટા લૂંટના બનાવ બન્યા હતા, જેમાં એચપીસીએલની ડિસ્ટ્રીબ્યુશન ડિસ્ટ્રીબ્યુશનશીપ ધરાવતા મોહમ્મદ આદિલ જાવેદભાઈ દેરડીવાલા, જેના અડાજણ પાટિયા પાસે ઓફિસ છે, ત્યાંથી એના બે માણસો પૈસા લઈને નીકળ્યા, બિઝનેસના પૈસા હતા, અને આ લોકો એના બિઝનેસના કામે કોઈને પૈસા આપવા માટે એમ્બ્રોસિયા કોમ્પ્લેક્સ વેસુ ખાતે રાહ જોતા હતા. ત્યાં એક સ્પ્લેન્ડર ઉપર ત્રણ ઈસમો આવ્યા, મારામારી કરી, ઝપાઝપી કરી અને આ જે મેં વાત કરી આ પૈસા બાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા કાળા કલરની બેગ લઈને આ લોકો ભાગી ગયા હતા. પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને જુદા જુદા ટીમો બધા વિસ્તારોમાં મોકલીને બહુ સિફતપૂર્વક આ તોમતદારોને અટક કરવામાં આવ્યા છે. આમાં ગંભીર વસ્તુ આ છે જે બધા નાગરિકો પણ ધ્યાન રાખે કે આ લોકો જેવી રીતે પૈસા લઈને એમના ઓફિસમાંથી નીકળતા હતા, તો ત્યાં નજીકમાં મજૂરી કામ કરતા એક છોકરા જેના નામ છે મયુદ્દીન ઉર્ફે સિદ્દીકી નઝીર શેખ, જે રહે છે અડાજણમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અને મૂળ માલેગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે. આ છોકરાને આ વસ્તુ જાણવા મળી કે એવી રીતે આ લોકો પૈસા લઈને નીકળતા હોય છે જોખમ લઈને. એને એના મિત્રોને વાત કરી, જે બાકીના ત્રણ તોમતદાર જે લૂંટ કરવા માટે ગયા હતા એને ટીપ આપી અને આ લોકોએ આ ગુના આચર્યા.
જે ટીપર છે એના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. બાકીના જે ત્રણ છે, આ લોકોની સંપૂર્ણ ઇતિહાસ બાબતે ચકાસણી અત્યારે ચાલુ છે. અગાઉ પણ આ લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા છે, તો આ લોકોને પકડી લેવામાં આવ્યા છે અને એક ગંભીર ગુના જે બન્યા હતા, તાત્કાલિક અટક કરીને સુરત સિટી પોલીસે બહુ સારી કામગીરી કરી છે. ઉમરા પોલીસ દ્વારા આ સુંદર જે કામગીરી થઈ છે, આના માટે સ્પેશિયલ ઇનામ આ ગુનો ડિટેક્ટ કરવાવાળી ટીમને આપવામાં આવશે.
વધુમાં ઝડપેલા લૂંટારુઓએ મોહિદુન, સુનિલ અને દેવ ઉર્ફે કરણ અગાઉ પણ અનેક ગુનામાં પોલીસ સાથે ઝડપાઈ ચૂક્યા છે.